હલો ફ્રેન્ડ્સ, આજે આપણે દાળ ચોખા પલાળ્યા વગર કે આથો લાવવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ લીલી makai na dhokla બનાવીશું. તમે આ સોફ્ટ spongy dhokla એકવાર ખાશો એટલે બધા જ dhokla ભૂલી જશો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આ લીલી makai na dhokla બનાવવા માટે સૌપ્રથમ મેં બે લીલી મકાઈ લીધી છે. અહીં તેની છાલ ઉતારી અને એકદમ રેસા પણ સરસ દૂર કરી અને એને સાફ કરી લેવાની છે. અહીં હું 1.5 makai na dhokla બનાવવાની છું અને અડધી મકાઈ ખાવા માટે રાખી દેવાની છું. તો અહીં એક આખી અને અડધી મકાઈમાંથી 3 લોકો માટેના dhokla બનીને રેડી થશે. તો અહીં આપણે સૌપ્રથમ મકાઈને થોડી બાફી લેવાની છે. તો બાફવા માટે એક કુકરમાં આપણે આ મકાઈ મોટી છે માટે એને વચ્ચેથી કટ કરી અને કુકરમાં બાફવા માટે રાખી દઈશું. અત્યારે ચોમાસાની સિઝનમાં ફ્રેશ, સસ્તી અને એકદમ સરસ મીઠી લીલી મકાઈ મળતી હોય છે, તો તમે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે મકાઈ સરસ બફાઈ જાય અને એમાં નમક ચડી જાય એના માટે સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું અને સાથે અડધો ગ્લાસ જેટલું જ પાણી એડ કરીશું. અહીં તમારે વધારે પાણી એડ કરવાની જરૂર નથી. હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને માત્ર 2 વિસલ થાય ત્યાં સુધી એને કૂક કરી લઈશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે 2 વિસલ કુકરની કરી લેવાની છે અને ત્યારબાદ એનું પ્રેશર રિલીઝ થાય ત્યારબાદ એનું ઢાંકણ ખોલી અને ચેક કરી લેવાનું છે. અહીં આપણે મકાઈને વધારે બાફવાની જરૂર નથી, કેમ કે dhokla બનાવીએ છીએ એટલે પાછળથી એ સ્ટીમ થઈ જશે. તો હવે મકાઈને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં આગળ કીધું એ પ્રમાણે અહીં હું 1.5 makai na dhokla બનાવવાની છું. તો આ મકાઈ હાથથી અડી શકાય એટલી ઠંડી થાય ત્યારબાદ એના બી અલગ કરી લઈશું, એટલે કે મકાઈમાંથી દાણા છૂટા પાડી લઈશું. તો આપણા dhokla એકદમ સરસ પરફેક્ટ માપના બને એ માટે તમારે કોઈપણ માપ માટે વાટકો કે આ રીતનો કપ લઈ લેવાનો છે અને એ ભરીને જ પછી આગળનું માપ બધું કરવાનું છે. તો અહીં 1 કપ જેટલા મકાઈના બાફેલા બી લીધા છે. તો હવે એને મિક્સર જારમાં ટ્રાન્સફર કરી દઈશું. ઢોકળાનો ટેસ્ટ એકદમ સરસ આવે એના માટે અહીં 1 ઇંચ જેટલા આદુનો ટુકડાને પણ એમાં સાથે એડ કરી દઈશું અને તીખાશ તમારે જે પ્રમાણે જોતી હોય એ પ્રમાણે તીખું લીલું મરચું એડ કરવાનું છે. સાથે જ આપણે અહીં instant dhokla બનાવીએ છીએ તો એના માટે થોડું ખાટું એવું અડધા કપ જેટલું દહીં એડ કરીશું. અહીં 1 કપ જેટલી મકાઈ લીધી હતી, એની સામે અડધા કપ જેટલું દહીં એડ કરીશું. જો તમે દહીંને બદલે છાશ એડ કરતા હોય તો છાશ 1 કપ જેટલી લેવાની છે. હવે એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ જાય ત્યારબાદ એને એક અલગ બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું.
અહીં એકદમ ફાઇન પેસ્ટ એટલે કે પ્યુરી જેવું આપણે બેટર નથી બનાવવાનું. થોડું દરદરું હશે તો dhokla ખાવાની મજા આવશે. હવે 1 કપ જેટલો, એટલે કે આપણે જે માપથી મકાઈ લીધી હતી એ જ માપ જેટલો આપણે એમાં રવો એડ કરીશું. તમે રવાને બદલે સૂજી પણ એડ કરી શકો છો. હવે આ બેટર અને રવાને એકદમ સારી રીતે ચમચીની મદદથી આપણે મિક્સ કરી લઈશું. તમને વરસતા વરસાદમાં જ્યારે પણ ગરમ ગરમ dhokla ખાવાનું મન થાય ત્યારે દાળ ચોખા પલાળવાનું કે આથો લાવવાનું વિચાર્યા વગર તમે આ ઇન્સ્ટન્ટ dhokla માત્ર 15 મિનિટમાં જ બનાવી શકો છો. તો અહીં બેટરની કન્સિસ્ટન્સી થોડી થીક છે, તો એના માટે હજી આપણે અડધો કપ જેટલું પાણી એડ કરી દઈશું. અહીં પાણીની બદલે તમે છાશનો ઉપયોગ પણ કરી શકો છો અને ફરીથી બેટરને સારી રીતે મિક્સ કરી દઈશું. તમારે જો આ ઢોકળામાં કોથમીર એડ કરવી હોય તો આ સ્ટેજ ઉપર તમે કોથમીર એડ કરી શકો છો. અહીં બેટર આપણે ઇડલી dhokla બનાવતા હોઈએ એવું રેડી કરવાનું છે. તો makai na dhokla છે તો એ ખાવાની મજા આવે એના માટે થોડા મકાઈના આખા બી પણ આમાં એડ કરી દઈશું. એટલે કે જે બાફેલી મકાઈ રાખી હતી એમાંથી થોડા બી કાઢી અને બેટરમાં એડ કરી દઈશું અને ફરીથી બેટરને ચમચાની મદદથી ચલાવી અને સારી રીતે મિક્સ કરી દઈશું. હવે બેટરને ઢાંકી અને 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું, એટલે આપણે એમાં જે રવો કે સૂજી એડ કર્યું છે એ સારી રીતે ફૂલી જાય. એકવાર રેસ્ટ આપ્યા પછી જો તમને પાણીની જરૂર પડે તો અહીં તમે 4થી 5 ચમચી જેટલું વધારે પાણી એડ કરી શકો છો, પણ અહીં મેં પરફેક્ટ માપ સાથે પાણી એડ કર્યું છે, માટે અહીં વધારે પાણી એડ કરવાની જરૂર નથી લાગતી. તો હવે રવાના ભાગનું આપણે નમક એડ કરી દઈશું, કેમ કે મકાઈ બાફતી વખતે ઓલરેડી આપણે નમક એડ કરેલું જ છે. એકવાર આ બેટરને ટેસ્ટ કરી અને સ્વાદ પ્રમાણે તમે નમક એડ કરી શકો છો. તો હવે મેં અહીં સ્ટીમરમાં થોડા પાણીને મીડિયમ ગેસની ફ્લેમ પર ગરમ કરવા રાખી દીધું છે. પાણી આપણું ઉકળી જાય ત્યારબાદ જ એમાં ઈનો કે સાજીના ફૂલ તમે જે કંઈ પણ ઢોકળામાં એડ કરતા હોય એને એડ કરી દેવાનું છે. તો અહીં અડધી ચમચી જેટલા સાજીના ફૂલ હું બેટરમાં એડ કરું છું. હું ભજીયા કે dhokla બનાવવા માટે હંમેશા આ સાજીના ફૂલનો જ ઉપયોગ કરું છું, પણ તમે જો ખાવાનો સોડા કે ઈનોનો ઉપયોગ કરતા હોય તો એ એડ કરવું. તો હવે આપણું બેટર સ્ટીમ કરવા માટે એકદમ રેડી થઈ ગયું છે. તો પહેલેથી જ તેલથી ગ્રીસ કરીને રાખેલી પ્લેટમાં આપણે આ બેટરને એડ કરી દેવાનું છે. અહીં પહેલાં ખાસ તેલ કે ઘીથી આપણે પ્લેટને ગ્રીસ કરી દેવાની છે. હવે પ્લેટમાં જેટલું બેટર સમાય એટલું બેટરને એડ કરી દેવાનું છે. અહીં એટલી મકાઈ અને રવાના બેટરમાંથી મારે 2 પ્લેટ જેટલા dhokla બનીને રેડી થશે.
તો દેખાવમાં સારા લાગે એના માટે ઉપરથી આપણે થોડું મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઈશું અને આ રીતે ટેપ કરી અને બેટરને વ્યવસ્થિત ફેલાવી લઈશું. તો અહીં તમે જોઈ શકો છો કે પાણી ઉકળી ગયું છે. તો હવે એમાં જરા પણ રાહ જોયા વગર આપણે પ્લેટને એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને 10થી 12 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર એને સ્ટીમ થવા દઈશું. 12 મિનિટ થયા બાદ ગેસની ફ્લેમ બંધ કરી અને થોડીવાર માટે આપણે એમનેમ જ ઢાંકેલું રહેવા દઈશું. ત્યારબાદ દસક મિનિટ બાદ આપણે પ્લેટને કાઢી લઈશું અને એના ઉપર આ રીતે તેલને ફેલાવી લઈશું. તો અહીં ઢોકળાની સાથે મગફળીના તેલને ખાવાની મજા આવે માટે મગફળીના તેલને હું આ રીતે પ્લેટમાં ફેલાવી લઈશ. હવે આમાં ઢોકળાનો સ્વાદ વધારવા માટે હું અહીં થોડો આચાર મસાલા પાવડરને પણ ઉપરથી સ્પ્રિંકલ કરી લઈશ. અહીં આચાર મસાલો સ્પ્રિંકલ કરવો ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય તો એ ના કરવો. અને સાથે જો લીલી સમારેલી કોથમીર હોય તો એ પણ આ રીતે સ્પ્રિંકલ કરી દેવી અને ત્યારબાદ જ ઢોકળાને કટ લગાવવા. તો લસણની ચટણી અને તેલ સાથે ખાવાની મજા આવે એવા લીલી મકાઈના ઢોકળા રેડી થઈ ગયા છે. તો તમે આ ચોમાસાની સિઝનમાં એટલે કે મકાઈની સિઝનમાં એકવાર આ ઢોકળા જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. તો ફ્રેન્ડ્સ, તમને મારા લીલી મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળાની રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક આવી જ નવી હેલ્ધી રેસીપી સાથે, ત્યાં સુધી ઈટ હેલ્ધી, કુક હેલ્ધી.